વીજળી થઈ કે નહીં કે મને લાગ્યું?
ના બાપા ના.
હાલો,
હંધી ઋતુનું મજા લેવાય અંજુ. શિયાળામાં ટાઢું ખવાય, ઉનાળામાં
ઈ ટાઈટું હાલે, ગરમી હાલે, પણ નો અમુક માણસ ન હોય તો.
ખુશામ ખુશ છે નહીં?
આજ ખુશ ખુશ છું, કેમ કે હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે. ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો અને ઘરના બધા વાસી કામ પડ્યા છે. જો કપડાં વાસણનો ઢગલો પડ્યો છે. આજ પેલું કામ કર્યું છે ચા નાસ્તો કરવાનું. અને આ બાજુ અત્યારમાં વરસાદ મંડાણો છે. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અત્યારમાં છે ને વરસાદ આવે ને ટાઢોળું કરી જાય ને પછી આખો દિવસ છે ને ગરમીમાં બફારો થાય નહીં?
તું નાતી નથી ને એટલે વરસાદ નથી રહેતો.
હા, એ હું નાવ તો અત્યારમાં તો નાયું નહીં હો, વરસાદમાં નહીં.
આ વરસાદમાં
મને પછી તરત જ શરદી થાય અને મને ઠંડી બહુ લાગે, બરફ જેવું પાણી હોય. આપણે નાના હતા તો વરસાદની રાહ જોતા નહીં કે નાવા જાય નાવા.
ગરમ ઘરથી લેવાય, ટાઈટ લાગે, ગરમ ઘરથી લેવાય.
પછી
વરસાદ સારું વરસ થાય નહીં ગળે ને આટલું ગરમી થાય.
સારું, આપણું દુકાનનું કામ પડ્યું હતું ને, કે દુકાનનું કામ ચાલુ હતું ને એટલે વરસાદ નહોતો આવતો. દુકાનનું કામ થઈ ગયું ને સાહેબને અત્યારમાં જવું હતું પાણી પાવા, હા દુકાને, ત્યાં વરસાદ આવી ગયો.
હા,
અત્યારમાં સારો એવો વરસાદ આવી ગયો, મસ્ત વરસાદ આવે. મને તો આ ઊભી તો જોઈને ટાઈટ લાગે. નાવાનું તો તમે કહો. હાલો, હજી ઘરના વાસી કામ પડ્યા છે. આજ છે ને પેલા ચા નાસ્તો કર્યો, તો હવે ઘરના કામ ઉપાડીએ. અને તમારા ગામમાં કેવો વરસાદ છે એ કહેજો. ભલે ભગવાન આખો દી આવે,
હવે વાંધો નથી નહીં.
સારો આવે. આમ તો જો આયા કપડા ધોવા બેસી જાવ નહીં હો, તો પલળી જાવ હું.
બે જા.
મસ્ત મીઠા પાણીનું કપડા થઈ જાય, મશીનમાં નથી નાખવા, તમારે કપડા બદલાવવા પડે.
આ તો જોઈ નાખ, એમાં શું થઈ ગયું? એ બાને નવાઈ જાય.
નહીં હો, મેં હમણાં હજી શરદીની ઉધરસની દવા લીધી બાપા, માંડ લેવલ આવ્યું.
અરે એવા
આમ નાવાનું મન થાય ને આમ મન બીક લાગે. નાના હતા ને તો એ વરસાદમાં નાવા જવાનું બહુ મન થતું, તો છે ને બા જવાનો દેતા નહીં, નથી જવું. ને અત્યારે તમે મને ધરાડે ને વરસાદમાં નાવા જાવ, નાવાનું જશે.
સારું હાલો, તો કોને કોને મારી જેમ વરસાદના પાણીથી ઠંડી લાગે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. ટાઈમ થયો છે 9:30 વાગ્યાનો. ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, કચરા પોતા વાસણ કપડાં બધું થઈ ગયું છે અને સાહેબ નીકળી ગયા છે વરસાદમાં નાવા. જો બાપા, વરસાદ ધીમો ધીમો આવે છે તો સાહેબે આ પાણી ભર્યું ને એનાથી નાવાનું ચાલુ કર્યું, પણ ના આવું કા સાહેબ, બરફ જેવું પાણી છે.
અને આવું વરસાદ
આ નાના છોકરા જેવા થઈ જાય હો વરસાદને જોઈને તો.
હવે આખો આખો દિવસ વરસાદ ચાલુ થાય ને સવારના નીકળી ગયા હોય, સાંજે કપડા કેટલી ફેરી કોરા થઈ જતા એ ખબર ન હોય.
હા, નાવાનું જ કામ કરવાનું, નદીઓમાં ને કૂવામાં ને વરસાદમાં એ જ કર્યું.
નાવાનું આખો દિવસ. હા
હવે તો હવે નાવશો તો એક કામ કરો ને, જો આ બધે ધૂળ ને કચરો છે હામેડો મારી દો ને તો આમ નીકળી જાય.
હા,
તો પછી તો બીજું હું તો મારે ન બાઈને આવવું.
કેમ કરવાનું?
આ ત્યાંથી જો ઓલા ફૂલ છે ને ધૂળ આવી ને ખામણામાંથી એ જરીક આ બાજુ તો ખરી.
હા
એ કરતા આ બેઠા હતા છાનમુના બેઠા હોત તો આ નાવા નીકળ્યા કામ કરવું પડ્યું ને. હે સાહેબ,
હા
ફૂલ ન જાય હો ને તાર ઓલામાં હલવાઈ જાય. સારું હાલો, સાહેબને વરસાદમાં નાવા દઈએ, આપણે નાવું નથી. અને વરસાદ ધીમો પડી ગયો છે, ઘડીક વધે છે ને ઘડીક ઘટે છે ને એવું હાલે છે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. આ ડોલા બાજુ મૂકી દો. ડન સાહેબ, નાવાનો ડન કે સજા?
હા, કાંઈ નહીં, આ તો આપણી ફરજ છે.
સાહેબને આ શબ્દ ક્યાંથી આવડી ગયો ને ખબર નથી પડતી. આ તો આપણી ફરજ છે, આ તો આપણી ફરજ છે. પછી સાહેબ બધા
બીજું શું કેવું?
સાહેબ આ ટબરીમાં ફૂલ તો જો આવ્યા, કેટલા ફૂલ આવ્યા આમ તો જો.
ખેડૂત
હે નહીં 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 નહીં, કઈ નથી કરવું, ભલે રહી. સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
આ તો નીકળ્યા છે આખી
એ જ ખામણામાંથી તો આવે જ ને સાહેબ, ઉપરથી છલકે.
માટી થોડીક ઓછી કરવાની છે, આખી સિલક સિલક ભરી દીધી.
કાંઈ વાંધો નહીં. વીજળી થઈ કે નહીં કે મને લાગ્યું?
ના બાપા ના,
આ બાજુ અંધાર છે જો. સાહેબ ઓલા રૂમનો દરવાજો બંધ કરી દઉં ને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10 વાગ્યાનો ને વરસાદના મેં નાહી લીધું ને અંજુ તો બહુ જ કહેતી હોય કે હું કોઈથી ન બીવું, આ વરસાદથી બીવે બોલો.
એમાં બીવાની ક્યાં વાત આવી? ન ગમતું હોય કોઈને લે વરસાદમાં નાવું તો એવું જરૂરી છે કે વરસાદમાં નાવું જ જોઈએ? તમે નાહ્યું ને હું તમને અડી લઉં એટલે આવી ગઈ બસ.
હા, મેં નાહી લીધું.
હાલો,
હંધી ઋતુનું મજા લેવાય અંજુ. શિયાળામાં ટાઢું ખવાય, ઉનાળામાં.
ઈ ટાઈટું હાલે, ગરમી હાલે, પણ આમ નો અમુક માણસ ન હોય તો હાલો. સાહેબને પીવી છે ચા, તો મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ. વરસાદમાં ઈ ના યાર ડામ મને પડ્યા, ચા તો મારે બનાવવા કઈ નહીં, વાળવા હેડો પીવે ને કા. તો હાલો ચા પી લઈએ ને પછી સાહેબ જાય દુકાને, અને હું થોડુંક હવે મશીનનું કામ લઈશ ને પછી બપોરની રસોઈ માંડી. અને જેવો વરસાદ રહી જાય ને એવો જો બફારો ઉકળાટ વધી જાય છે ને ગરમી.
તારા કરતાં જો મને વધારે ગરમી થઈ જાય.
એટલે વરસાદ આવે હું છે ને એ જ ખબર નથી પડતી. ચોમાસું કુટાડું, ગરમીથી રાહત જ નથી મળતી, ગમે એટલો વરસાદ આવે.
નકર ઓલા વર્ષે હિસાબ કરીએ ને તો 30-35 ઇંચ વરસાદ પડી ગયો હતો આવા ટાળા લગીનમાં.
અત્યારે એટલો નહીં હોય ને,
અત્યારે વધીને 13 ઇંચ જેવો.
13-15 બહુ ઓછો વરસાદ કહેવાય.
હા,
પછી છેલ્લે છેલ્લે વરસાદ આવશે શ્રાવણમાં ભાદરવામાં, તો પછી બધું બગાડશે, નુકસાનીનો વરસાદ એ ઉપાધિ છે અત્યારે તો કેમ થાય
આ તહેવારોમાં ફરવા જવું કે ન જવું, અંજુને નુકસાની જાજી બધી છે.
મને નહીં, ખેડૂતને નુકસાની એટલે બધાને નુકસાની છે.
આપણે ફરવા જવાનું.
ખેડૂત ઉપર તો બધાનું આધાર હોય. અને જોઈએ કે ઓલા ઉપરથી યાદ આવ્યું, તેલના ડબ્બા લેવાના છે બે, શ્રાવણ મહિનો આવે ને પેલા લઈ લઈએ, ભાવ વધારો થાય તો ઉપાધિ નહીં, બરાબર ટાઈમ મળે એટલે. સારું હાલો, વાતું નથી કરવી, અમારી તો વાત ક્યાં હોય ને ક્યાં પહોંચી જાય, ચાય ઠરી જાય. હાલો બધા ચા પીવા, ચા પી લઈએ ને પછી મળીએ.
જો જો ચા પીવે છે ને નિરાંતે ચા પીવે છે.
પોતે ફટાફટ ચા પી લીધી એટલે.
હા
એક બેનનો કમેન્ટ હતો, તમે ચા મૂકી દીધી કેટલા દિવસે કે ચા મૂકી હતી અને પછી પીવાનું ચાલુ કરી, 15 દિવસ ચા મૂકી દીધી કે સાહેબ.
હા,
એમાં પછી મને બીપી લો થઈ ગઈ અને થોડીક તકલીફ થવા માંડી ને એટલે સાહેબને પાડોશના બધા ખીજાણા કે એક ઝટકીમાં કોઈ વસ્તુ મૂકી ન દેવાય, તકલીફ થાય. કેમ કે મને ગળ્યું ખાવાની આદત છે, કંઈક ને કંઈક મને ગળી વસ્તુ જોઈએ, અને મેં એક જ ઝાટકે ચા ગળી વસ્તુ બધું મૂકી દીધું હતું. અને એવું નથી મારે કે ફરજિયાત મને ચા જોઈએ જ, મન થાય
અંજુ ત્રણ ટાઈમે જ વધારે પૂરતું પીવે.
ક્યાં 3 ટાઈમ પીવું.
નહીં, પહેલાં ત્રણ ટાઈમે જ પીતી ને.
અત્યારે તો 2 ટાઈમ, એક આ તો અત્યારે તમે છો એટલે બનાવી હતી, ઘૂંટડો પીધી, નહીતર સવારે અને રોંઢે. રોંઢે એમાં એવું છે, જે દીને મૂકી દીધી ને તે દીને શું થાય કે મન હોય ને ટાઈમ હોય ને તો કરીને પીવાનું, નહીતર નહીં. કાલ મેં ચા જ નહોતી પીધી, પરમદી નહોતી પીધી, ના પરમદી પીધી એને ઓલે દિવસે નહોતી પીધી. એટલે એવું જરૂરી નથી કે ચા જોઈએ એટલે જોઈએ, ન હોય તોય હાલે ને હોય તોય હાલે, એમ મન ઉપર હોય. એટલે એવું ફરજિયાત નથી કે ચા જોઈએ જ. સારું હાલો,
હાલો ચા પી લઈ હો.
પી લે હો.
હાલો અંજુ, જય શ્રી કૃષ્ણ, હું જાઉં દુકાને હવે.
ના, હવે રોકાઈ જાઓ ને, બપોરા કરીને જાજો.
હાઈટે હું આવી જઈશ બપોર ટાણે.
ના ના, ખોટો ધક્કો ખાઓ વરસાદ પાણીનો, તો માર્કેટમાં પાણી આવી જાય. તો ખોટું હેરાન થવું. જો જેમાં બેન એમ કહે કે ગમે એ કામ કરો ને તો સીધું છે ને પોતું મારી દેવાનું અને સાફ કરી નાખવાનું, એટલે માખી મચ્છર ને વંદા ન થાય. તો એ તો મારું કામ ચાલુ જ હોય. શું કહો સાહેબ? ક્યાંય એટલે ક્યાંય હોય નહીં કંધારું, બધાય ચોખ્ખું જ હોય. જો મારું ઘર એકદમ ક્લીન.
ને હવે જો મારી હાલત.
હા જો આટલો પસીનો છે, જો આટલો ઉકળાટ થાય. સાહેબને તો મસ્તી બહુ ગરમી થાય. આ શર્ટ બહાર પલળવા માંડ્યો જો.
પલળવા માંડ્યો આ.
આપણે લાઇટ બિલ ભલે આવે સાહેબ, પંખો ચાલુ કરો હો. બેન આવી ગયા સ્કૂલેથી, ડેલીએથી વાતો કરતા આવે. તારા બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ચાલ અંજુ, જય શ્રી કૃષ્ણ, હું જાઉં.
હા, અને જો તડકો નીકળો દેખાય, આ વરસાદની તડકી છે.
હા, બપોરે વરસાદ થશે.
હા, છાશ વધારે પીજો.
વાપરી લીધી અત્યારે. મમ્મી, એ પેન્સિલ તો મેં વાપરી લીધી.
એમાં કેનો બર્થડે હતો આજે?
સમર્થનો.
સમર્થનો. હા, બોણી કરી નાખી કા વાપરવાની જ છે ને.
આ વાપર અલી પરીને હે ને પેન્સિલ હતી તો મેં એને પેન્સિલ મારી પાસે એક જ હતી, તો મેં કીધું કે આ પેન્સિલ થોડીક વાર.
હા સારું, હાલો તો હાલો, હાથ મોઢું ધોવ, કપડાં બદલાવો ને પછી જમવાનું આપવું હો.
બે પેન્સિલ હું અલગથી ભેગી રાખી.
હાલો તો મળ્યા. હે ટાઈમ થયો છે 1:15 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા અને આ બાજુ બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે. તો આવી જાવ બધાય બપોરા કરવા. બપોરામાં છે મસ્ત એવું આલુ પાલકની સબ્જી, દાળ ભાત, ટિંડોરા મરચાંનો સંભારો, રોટલી, ગોળ ઘી, ઠંડી ઠંડી છાશ અને અથાણા.
અથાણા.
તો આ છે આજ અમારા બપોરનું મેનુ.
મેનો
તો હાલો આવી જાવ બધાય બપોરા કરવા. બપોરા કરી લઈએ પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાયેલા રહેજો.
ટાઈમ થયો છે 5 વાગ્યાનો, તો હવે રોંઢાના કામ ઉપાડીએ. અને અત્યારે આ ફરિયાની હાલત તો જો કેવી છે, કેમ કે બપોરનો એવો પવન ઉપડી ગયો છે ને કે એની વાત પૂછોમાં. તો ફરિયામાં ફૂલ પાંદડા ને બધુંય વેર વિખેર છે. તો હાલો પહેલાં તો છે ને હું ફળિયા વારી લઉં. ને અત્યારે તો આકાશ એકદમ ખુલ્લું છે, હાવ ચોખ્ખું વાતાવરણ છે, ક્યાંય નથી લાગતું દૂર દૂર લગી કે વરસાદ આવશે કે અંધાર હોય એવું. જો એકદમ વાતાવરણ ખુલ્લું છે. તો હાલો હવે ફટાફટ પહેલાં ફળિયા વારી લઉં, વાસણ ચડાવી લઉં, કપડાં સુકાઈ ગયા હોય તો હકેલશું, નહીંતર એ તો સ્ટેન્ડમાં પડ્યા છે. જો ટાઈમ થયો છે 5 વાગ્યાનો ને ધારા હમણાં 4:30 વાગે ઉતી હો, ત્યાં લગી રમતી હતી ને વાતું કરતી હતી ને અહીંથી આવીને અહીંથી દોડાદોડી કરતી હતી. તો હાલો ધારાબેન હવે 7-8 વાગ્યા લગી ઉઠશે નહીં, ત્યાં લગી નીંદર કરશે. તો હું કપડાં હંકેલ લઉં, વાસણ ચડાવી લઉં ને બાકીના બીજા કામ કરી લઉં, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ, આ છે રોંઢાનો 5:30નો નજારો. તો રોજ આ રીતના છે ને લેલાયડા અને ચકલી, દેવચકલી બધા નીચે આવે અને અહીંયા જો ફૂલની ક્યારીમાં ફરિયામાં આવી રીતના ઘૂમતા હોય. જો આ લેલાયડા છે. એક સવારમાં આ નજારો હોય ને એક અત્યારે હોય 5:30થી 6 વાગ્યાનો. મારા રોંઢાના બધા કામ થઈ ગયા છે.
8:30 વાગ્યાનો ને દુકાનેથી આવી ગયા છો. અંજુ બેઠી છે હિંડોળે, ખુશામ ખુશ છે નહીં?
આજ ખુશમ ખુશ છું, કેમ કે ઘણા ટાઈમથી અમે સાહેબને છે ને કીધું તું એક વસ્તુ લઈ આવવાનું, ઓર્ડર આપ્યો તો યાદ સાહેબને યાદ આવી ગયો. ફાઇનલી મારે જોતી હતી ને એવી જ વસ્તુ બનીને તૈયાર થઈ જાઉં.
પગની
આ મસ્ત બતાવો, પાછા બતાવો, પાછા બતાવો. મસ્ત એવા જો પગના કઈડા મારે હતો, એક કઈડો છે ને તૂટી ગયો તો મેં પાછા ઓર્ડર દીધા હતા સાહેબને. ઓર્ડર દીધો હતો કા કાલ હું એટલે જ ગઈ હતી.
કેટલા મહિના હવે?
2-2.5 મહિના થયા મેં તમને કીધું હતું.
હા, અને એક બીજું સરપ્રાઈઝ ચાલ્યો, 5નો સેટ.
બીજું ઓહો હો હો, તો આ તો મેં પહેર્યા ત્રણ ત્રણ.
કાલ તો મને ના પડતા હતા કે ચાંદીની વસ્તુ ન પહેરાય. જો આખો પગના આંગળીનો પાંચનો સેટ લઈ આવ્યા છે કૈડાનો, અંગૂઠાથી લઈને આંગળી લગીનો પાંચનો સેટ છે, એક જ વખત.
એમાં એટલી આંગળીમાં તો ક્યાં આવે એમ છે.
તટલી આંગળી મારે ખાલી કેવા ખાતર જ છે, એટલો ગારો ઘટ્યો હતો. ભગવાન છે ને બનાવતા હતા ને એટલા હાટું થઈને ગારો ઘટ્યો.
હાવ નાની કરી ખાવ કરતા હાવ જો બતાવું તમને,
એ જમીનમાં ન થટતી, જો ઊંચી જ રહી, એટલે ચંપલમાં થોડીક તકલીફ થાય. એટલે મારા માપના ચંપલ છે ને ગામમાં મળતા નથી, અને મળે ને તો પછી મારે બહુ સાચવીને રાખવા પડે. એટલે મારા ચંપલ ક્યારેક છે ને ચોરાઈ જાય કે ક્યાંય ખોવાઈ જાય ને એટલે મારો જીવ ભરે. કેમ કે એક તો મહા મુસીબતે મને ચપ્પલ મળે ને એમાં આવી રીતના કોઈક લઈ જાય તો મારે શું કરવાનું? તો મસ્ત જવું કઈડા છે, હું હાથમાં પહેરીને બતાવું, પગમાં તો હવે શું પહેરીશ. એક એક બહુ મસ્ત પેટર્ન છે સાહેબ. કઈ નહીં, હું પહેરીશ ક્યારેક ક્યારેક, હમણાં તહેવાર આવે ને શ્રાવણ મહિનો આવે, મને બહુ શોખ છે આ પગમાં પહેરવાનો. હવે એક વખત ઈચ્છા છે સાહેબ પગપાનાની, પગપાના હે ને,
પગમાં ના લઈ દઈશ. હા,
પગપાના પહેરવા મેં ક્યારેય પહેર્યા નથી. કંદોરો અમારે પહેરાતો નથી, માતાજીની આડી છે ને ત્યારે કંદોરો મને બહુ જ ગમે. ને અત્યારે તો ચાંદીના કંદોરા એટલા મસ્ત આવે છે ને કે હું કેવું તમને. ઘણી વખત સાહેબ ઘરે ખાટું લઈ આવે ને હું ત્યાં દુકાને બેઠી હોય ને તો લેવાનું મન થઈ જાય, પણ અમારા માતાજીની આડી છે, વહુને કે દીકરાને નથી પહેરાતા. આ ડબલ ડબલ છે બતાવું. જો આ પગની છે ને ફેન્સી માછલી છે, મસ્ત એવી અંગૂઠાની. અહીંયા ટપાડે થઈ જો, આ બે અંગૂઠાની છે અને બાકીની આંગળીની. તો આ ડિઝાઇન તમને કેવી લાગી જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો આ મારી દુકાનનો સ્ટોક છે. આવી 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 હવે સાહેબ છે ને ફેન્સી વસ્તુ રાખે છે, પણ ક્યારેક જ મારા હાથમાં આવે.
વેચે છે
ઓચિંતી દુકાને જાવ ને નજરમાં આવે ને તો, નહીંતર ભૂલી જાય સાહેબ એમ.
ના. આજ નથી આવ્યું તારા હાથમાં.
આજ યાદ આવી ગયું હોય પણ એ છે ને ભૂલી જાય લઈ આવતા, અને મને એટલો ટાઈમ ન હોય દુકાને.
આજ કેવું થયું, એક ગ્રાહકને જોતો હતો ને તે બતાવતો હતો ને પછી મેં ડાયરેક્ટ ઓલા પાકીટમાં જ નાખી લીધું.
થેલામાં જ નાખી લીધું, યાદ આવી ગયું.
હા,
કેમ કે ઘરાકને માં હોય અને ઘરાકને લેતા હોય ને દેતા હોય ને એટલે પછી હું આડી જીભ ન કરું કે કંઈ બોલું નહીં, અને પછી હું કંઈ વાતું એ વર્ગી જાઉં તો હું ભૂલી જાઉં, એટલે આ વસ્તુ રહી જાય. તો કંઈ નહીં, હાલો જેદી આવે તેદી આપણે ઘરની દુકાન છે, કંઈ ટેન્શન નહીં, મન થાય તેથી લઈ આવવાની, પહેરવાની અને રાખી દેવાની. તહેવાર આવે ને તહેવારમાં પહેરશું. અત્યાર પૂરતી તો બસ આ ત્રણ ઘણી, પહેલાં હું પાંચે પાંચ પહેરતી કશે, મને બહુ શોખ છે. આ કાનની કડી છે ને મેં જ્યારથી પહેરવાનું ચાલુ કર્યું ને પછી અમારા ગામમાં ટ્રેન્ડ થઈ ગયો. લગભગ બધા છે ને મિનિમમ 4 4 5 5 કડી પહેરે છે. કા હા, અમારા વર્ષાએ પહેરી, ઘણા બધાએ પહેરી.
વર્ષા તારે જોઈને પેલું. હા
કેમ કે મને તો આ એક શોખ જ છે પહેરવાનો, એટલે ઘણા બધા કમેન્ટ કરતા હોય. મેં ઘણી બધી પેટર્નની કડી પહેરી છે, દાણા પહેર્યા, ડાયમંડવાળી પહેરી, સિમ્પલ પાઇપ કડી પહેરી, પછી ઓલી દાણાવાળી પહેરી, ઘણી પેટર્ન પહેરી લીધી.
હા,
કાશે કઈ નહીં, હાલો ઘણી બધી અત્યારે વાતો કરી લીધી. વ્યારાનો ટાઈમ થઈ ગયો છે, સાહેબ દુકાનેથી આવી ગયા ને સીધો જ છે ને ફોન પકડાયો.
ચાલો વ્યારા કરી લઈએ અને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો એ જ રાખી દઈએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ. ને આ ગિફ્ટ તમને કેવી લાગી જરૂરથી મને કમેન્ટમાં કહેજો. ને આ મારી બર્થડે વાળી ગિફ્ટ છે હો. ત્યારનું આ ગિફ્ટ પેન્ટિંગ હતું, એ આજ મળ્યું મને 3 મહિને. <laughs> સાચું છે?
હા.
ત્યારે કીધું હતું, તમને કોઈને યાદ હોય ને તો બર્થડેમાં સાહેબે કે તારા હાટુ એક બીજી વસ્તુ મેં લીધી, પણ જેવી આ વસ્તુ આવે ને એવી વેચાઈ જાય, એટલે મારા ભાગમાં આવતી નહોતી, આજ ફાઇનલી આવી ગઈ.
વેચાઈ જાય.
તો હાલો એન્ડ કર્યા પછી બકર બકર કરું છું.
હાલો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.